હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું પાસ્તા. તે ખૂબ સરળ રીતથી બનીને તૈયાર થઈ જાય એ રીતે આપણે બનાવીશું. તો મેં અહીંયા એક પેન લીધું છે, તેમાં 3થી 4 કપ જેવું પાણી લીધું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી તેલ એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં એક વાટકો મેક્રોનિક પાસ્તા લીધા છે. તમે કોઈ પણ શેપના પાસ્તા લઈ શકો. તો હવે આપણે તે પાસ્તા એડ કરી દઈશું અને ઉપરથી થોડું એવું આપણે મીઠું એડ કરી દઈશું. તો હવે આપણે તેને મિક્સ કરીને 4થી 5 મિનિટ જેવું થવા દેવાનું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની છે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો આ રીતે આપણે મિક્સ કરીને ચેક કરી લેવાનું છે. તો આપણે આ રીતે ચાકેથી આ રીતે કટ કરીએ એટલે ઇઝીલી કપાઈ જાય એ રીતના આપણે તેને કૂક કરવાના છે. તો આપણા પાસ્તા છે તે સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેને એક સારણીમાં કાઢી લઈશું. તો અહીંયા આપણે ઉપરથી આ રીતે પાણી ઠંડુ હોય તે એડ કરી દેવાનું છે. તો મેં અહીંયા નોર્મલ પાણી જ લીધું છે, તો જે તેની પ્રોસેસ છે તે બંધ થઈ જાય. તો ઉપરથી થોડું એવું આપણે તેલ નાખી દેવાનું છે, જેથી તે ચીપકે નહીં. તો મેં અહીંયા એક પેન લીધું છે, તેમાં આપણે એક ચમચી ઘી ને એક ચમચી જેવું તેલ લઈ લઈશું. જો તમારી પાસે બટર હોય તો પણ તે તમે લઈ શકો. તો અહીંયા મેં 20થી 25 લસણની કળીઓનું આ રીતનું કટિંગ કરી લીધું છે અને 3 મરચી લીધી છે. તો હવે તેને આપણે મિક્સ કરીને અહીંયા મેં બે મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે, તેનું પણ આ રીતે ઝીણું કટિંગ કરીને લીધું છે. તો હવે આપણે તેને બરોબર મિક્સ કરીને 2થી 3 મિનિટ જેવું થવા દેવાનું છે. થોડો એવો પિંક કલર થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો મેં અહીંયા બે મીડિયમ સાઈઝના ટમેટા લીધા છે, તેનું પણ આ રીતે ઝીણું કટિંગ કર્યું છે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ઉપરથી થોડું એવું આપણે મીઠું એડ કરી દઈશું, જેથી ટમેટા છે તે જલ્દીથી કૂક થઈ જાય. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે ને ટમેટા છે તે સરસ સોફ્ટ પણ થઈ ગયા છે.
તો ફરીથી આપણે બરોબર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે અહીંયા મેં કેપ્સિકમ મરચું હોય તેનું આ રીતે કટિંગ કરીને લીધું છે. સાથે અહીંયા મેં ગાજરનું પણ એ રીતે કટિંગ કરી લીધું છે. તો હવે આપણે બંનેને એકસાથે મિક્સ કરી લેશું. તો હવે આપણે તેમાં એક ચમચી લાલ કાશ્મીરી મરચું, થોડી એવી હળદર નાખીને આપણે મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા 2 ચમચી ટમેટા સોસ લીધો છે. એક ચમચી મેં શેઝવાન સોસ લીધો છે. અહીંયા મેં ઓરેગાનો લીધો છે. તમે ઓરેગાનો કે ઇટાલિયન હર્બ્સ પણ લઈ શકો. તો હવે આપણે તેને બરોબર મિક્સ કરી લેશું અને 2થી 3 મિનિટ જેવું આપણે ઢાંકીને થવા દઈશું, જેથી આપણે બહુ તેને કૂક કરવાનું નથી, કેમ કે કેપ્સિકમ ને ગાજર બે ક્રન્ચી રાખવાના છે. તો હવે આપણે 2થી 3 મિનિટ જેવું તેને થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો ફરીથી આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જે પાસ્તા છે તે એડ કરી દેવાના છે. તો સરસ એવા આપણા પાસ્તા છે તે સરસ એવા છૂટા છૂટા છે. જો તમે આ રીતે બનાવશો તો સરસ એવા છૂટા જ રહેશે. તો હવે આપણે તેને બરોબર મિક્સ કરી લઈશું. બરોબર મિક્સ કરીને આપણે 1થી 2 મિનિટ જેવું ઢાંકીને થવા દેવાનું છે. 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે અહીંયા મેં મરી પાવડર લીધો છે થોડો એવો, અને થોડા એવા આપણે ઉપરથી ચીલી ફ્લેક્સ નાખી દઈશું. થોડા એવા આપણે લીલા ધાણા એડ કરી દેવાના છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું.
તો મેં અહીંયા એક ચીઝ ક્યુબ લીધી છે, તેને આપણે આ રીતે ખમણીને એડ કરી દેવાની છે. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે આ નાખો તો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. જો આજની તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. ને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયા તમને પહેલાં જોવા મળે. ખાવાની ખૂબ જ મજા આવે તેવા આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. તો બાય ફ્રેન્ડ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે. Bye bye and take care.